નમસ્તે મિત્રો, મારા ચેનલ પર તમારું સ્વાગત છે. મોટા બુઝુર્ગો પાસેથી મળેલી કેટલીક જરૂરી વાતો જે ધ્યાનમાં રાખવા જેવી છે. 1. જો બાળકોને ઠંડીમાં નાક બંધ થઈ જાય છે તો અજવાઈને કોઈ કપડામાં બાંધીને થોડા થોડા સમય સૂકવતા રહો, આથી નાક ખુલી જાય છે. 2. કાચા પનીરમાં પ્રોટીન સારી માત્રામાં હોય છે, તેથી બાળકોની ડાયટમાં પનીર જરૂર રાખો, આથી તેમની વૃદ્ધિ સારી રહેશે. 3. કાનની ફૂંસી ઠીક કરવા માટે લસણને સરસોની તેલમાં પકાવો અને પછી તે તેલને સવારે, બપોરે અને સાંજે કાનમાં નાખો. બુંદ નાખવાથી કાનની ફૂંસી કે તો જશે કે પછી બેસી જશે અને દુખવું બંધ થઈ જાય છે. 4. 2 ચમચા પુદીનાનો રસ, થોડું લીંબુનો રસ અને એક ચીપટી કાળો મીઠું ભેળવીને એક અઠવાડિયા સુધી લેતા જીગર પૂરેપૂરો સાફ થઈ જાય છે. 5. બટાકાના હિલકાથી તમારી ત્વચા પર બલીહ જેવા પ્રભાવો થાય છે. આ લગાડવાથી તમારી કાળી ત્વચાનો રંગ સુધરવા લાગશે. 6. સવારે ખાલી પેટ ઠંડા પાણી નથી પીવું જોઈએ, આથી શરીરને નુકસાન થાય છે. 7. મધ અને કેળા દરેક મીઠી વસ્તુને નુકસાન કરે છે. 8. ઘમોરીઓથી બચવા માટે નહાવતી વખતે નીમનો ઉપયોગ કરો. પાણી કે લીંબુના સાબુનનો ઉપયોગ કરો અને દરરોજ સવારે અને સાંજે લીંબુ પાણી પીને ઘમોરીઓ નીકળતી નથી. મોટી એલાયચીને બોળીને માથા પર લગાવવાથી માથાના દુખાવામાં આરામ મળે છે અને એલાયચીનો પાવડર સૂંઘવાથી પણ માથાનો દુખાવો ઓછો થાય છે. વેગણની પટ્ટી ફોડા અને ફૂસીઓ પર બાંધવાથી તે ફૂટે છે. વેગણની શાકને હંમેશા ધીમે આગે પકાવીને ખાવું જોઈએ, આથી કબજિયાત દૂર થાય છે. બાજરીના દાણાની ઊંચાઈ જેટલી હિંગને ગુડ કે કેલાના સાથે મિલાવીને ખાવાથી વારંવાર ડકાર આવતી નથી. તમે જેમ જેમ તમારા શરીરને આરામ આપશો તે તેટલું જ વધુ માંગશે અને જેટલું તમે એની સાથે કામ કરશો તે તેટલું જ વધુ કરશે. 9. રોજ દહીં ખાવાથી દિલની ધડકન સામાન્ય રહે છે અને આથી હાઈ બ્લડ પ્રેશર, હાર્ટ સંબંધિત બીમારીઓ અને કિડનીની સમસ્યાઓનો ખતરો પણ ઓછો થાય છે. દહીં શરીરમાં કોલેસ્ટ્રોલને વધવા પણ નથી દેતું. 10. સીતાફળ ખાવાથી તમારી ઉંમર વધે છે. 11. ઝાડુ ઊભા રહીને નહીં, બેસીને લગાવો. 12. ચહેરાના દાગ ધબ્બા અને ઝાયા દૂર કરવા માટે લીંબુનો રસ લગાવો. મોં પર લગાડવા માટે. 13. રાત્રે ચા પીવાથી બચો, નહીં તો મગજ કમજોર થઈ જાય છે. 14. ભૂનેલા લહસણમાં જીતનો જાદુ છે. તેમાં લીસીન હોય છે જે તમને બધી કમજોરીથી બચાવી શકે છે.
15. જો કબજેની સમસ્યા છે તો દરરોજ સાંજે પપૈયું ખાવા માગી લો. 16. પીપળાનું પત્તું મુખ પર બાંધવાથી મોઢાના દાણા ખતમ થઈ જાય છે. 17. ડાબી બાજુ શયા લેવાની આદત ટાળો, આથી દિલની બીમારી નથી થતી. 18. જો મોઢાની દુર્ગંધથી પરેશાન છો તો એક દાલચીનીનો ટુકડો મોંમાં રાખી લો કે બદબૂ દૂર થઈ જાય છે. 19. શરીરમાં પાણીની કમીથી ડાર્ક સર્કલ્સ થઈ જાય છે, એટલે દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી જરૂર પીવો. વધારે પાણી પીવાથી શરીર હાઇડ્રેટ રહે છે. 20. દીપકમાં નાળિયેરનું તેલ નાખવાથી દીપક લાંબો સમય સુધી જળતું. 21. જો તમે અંદરથી કમજોર છો તો તમને શીલાજીતને દૂધમાં મિલાવીને લેવું જોઈએ, આથી તમારી અંદર જવાની કમજોરી દૂર થઈ જશે. 22. જો વારંવાર ખાંસી આવે છે અને કફ બહાર નથી આવતો તો ભીજેલા 3થી 4 બદામ હીલીને તેમાં બરાબર મિશ્રી ઉમેરીને પીસી લો. આ મિશ્રણને રોજ સવારે અને સાંજે લેવાથી કાંસીમાં રાહત મળે છે અને ગળા પણ સાફ થાય છે. 23. પાણી પીવાથી શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ નથી થતી, એટલે જેટલું શક્ય હોય તેટલું પાણી પીજો. 24. જો તમને કુકુર કાંસી થઈ ગઈ છે તો ફિટકરીને તવા પર ભૂનવા પછી બારીક પીસી લો. પછી 3 રત્તી ફિટકરીના પાવડરમાં બરાબર માત્રામાં ખાંડ ભેળવીને સવારે, બપોરે અને સાંજે લો, આથી કુકુર કાંસી ઠીક થઈ જાય છે. 25. પેશાબની જળન દૂર કરવા માટે તાજા કરેલાને બારીક કાપી લો અને પછી એ જ હાથથી સારી રીતે મલો. પાણીને સ્ટીલ અથવા કાચના બર્તનમાં ભેગું કરો. એ જ પાણી 50 ગ્રામની માત્રામાં સવારે, બપોરે અને સાંજે પીવાથી મૂત્રમાં જલન અને કડકપણ ઠીક થઈ જાય છે. 26. મધ અને મીઠું મિશ્રિત કરીને દાંત સાફ કરવાથી દાંત મોતી જેવા ચમકતા થાય છે. 27. ખોરાક ખાવા પછી તરત ચા ન પીવો, આવાથી ખોરાક સારાથી પચતું નથી. 28. કડવી વસ્તુઓનો ઉપયોગ આરોગ્ય માટે સારું રહે છે, વધારે મીઠી વસ્તુઓથી બચો. 29. ગરમ પાણીમાં થોડું એલાયચી નાખીને ખાવાથી શરીરની થાક દૂર થાય છે. 30. જો તમને કમજોરી લાગતી હોય, જો દૂધમાં 2 ખજૂર નાખીને પીવો તો શક્તિ મળે છે.
31. દહીં હંમેશા ગરમ વસ્તુઓ જેમ કે ચોખા કે ગરમ રોટી સાથે નહીં ખાવા. 32. જો ગેસની કારણે માથામાં દુખાવા થાય છે તો એક ચમચી લહસણનો રસ પીવો, આથી દુખાવો ઠીક થઈ જશે. 33. રોજ કાચું પિયાસ ખાવાથી પેટના કીડાઓ મરતા હોય છે. 34. જો ગળામાં ખરાશ બંધ નથી થઈ રહી તો ચોકલેટ ખાવાથી ફાયદો થાય છે. 35. ઘરે ગુલાબનો છોડ લગાવવાથી ખુશીઓ આવે છે અને તણાવ ઘટે છે. 36. આદુ અને લીંબુનો રસ રોજ મિક્સ કરીને પીવાથી વજન ઘટે છે. 37. દૂધ અને સૂંઠ પીવાથી પેટ સાફ રહે છે. 38. મીઠી મરચી ખાવાથી શ્વાસની બીમારીઓ નથી થતી. 39. ઊભા થઈને પાણી પીનાથી જોમાં નબળાઈ આવી જાય છે. 40. જીરું ખાવાથી જોના દુખાવામાં રાહત મળે છે અને પાચન પણ ઠીક થાય છે. 41. રાતે સુવાની પૂર્વે પગની મસાજ કરવાથી બીમારી જલ્દી નથી આવતી. 42. પુદીનાની પાંદડીઓ ચહેરા પર લગાવવાથી સ્કિન નરમ અને માળા થઈ જાય છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ વિડીયોઝ જોવા માટે અમારો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.